7થી 8 ઈસમો દ્વારા જ્વેલર્સ છે એને લૂંટવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો. કસ્ટમર બનીને આવેલા 7થી 8 ઈસમો, જેમાં એક મહિલા પણ સામેલ હતી, એમના દ્વારા જ્વેલર્સમાં જઈને ત્યાં કામ કરતા કર્મચારીઓને એરગન જેવું હથિયાર બતાવીને લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જ્વેલર્સના કર્મચારીઓએ સમય સૂચકતા દાખવીને એ એલાર્મ સિસ્ટમ છે એ એક્ટિવેટ કરી દીધી, જેથી આ લોકો પ્રયાસમાં નિષ્ફળ થયા અને નીચે જે ગાર્ડ ઊભા હતા એમના જોડે પણ ઝપાઝપા કરીને આ ભાગી ગયા છે. 7થી 8 ઈસમો દ્વારા જ્વેલર્સ છે એને લૂંટવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો. કસ્ટમર બનીને આવેલા 7થી 8 ઈસમો, જેમાં એક મહિલા પણ સામેલ હતી, એમના દ્વારા જ્વેલર્સમાં જઈને ત્યાં કામ કરતા કર્મચારીઓને એરગન જેવું હથિયાર બતાવીને લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જ્વેલર્સના કર્મચારીઓએ સમય સૂચકતા દાખવીને એ એલાર્મ સિસ્ટમ છે એ એક્ટિવેટ કરી દીધી, જેથી આ લોકો પ્રયાસમાં નિષ્ફળ થયા અને નીચે જે ગાર્ડ ઊભા હતા એમના જોડે પણ ઝપાઝપા કરીને આ ભાગી ગયા છે.